Valsad જિલ્લાનો છેવાડાનો તાલુકો કપરાડા તેના પર્વતીય વિસ્તારને લીધે જાણીતો છે. અહીં કુદરતે અનેક રીતે પોતાની વિવિધતા પાથરી છે. આવું જ એક ગામ છે જોગવેલ, જ્યાં આસલોન ફળિયામાં બોરમાંથી ફુવારા સ્વરૂપે પાણી નીકળે છે. હવે તમે કહેશો કે પાણી તો નીકળે જ ને, પરંતુ નવાઈની વાત એ છે કે અહીં ફુવારા સ્વરૂપે ગરમ પાણી નીકળે છે. કપરાડા તાલુકામાં સારો વરસાદ થતાં અહીંના કૂવા તેમજ બોરના ભૂગર્ભ જળસ્તર ઊંચા આવ્યા છે. તેવામાં જોગવેલ ગામમાં આવેલ આસલોન ફળિયામાં એક બોરમાંથી અવિરત ગરમ પાણી નીકળી રહ્યું છે, તે પણ કોઈ પણ ઇલેક્ટ્રિક મોટર વગર કુદરતી રીતે પાણીનો પ્રવાહ ફુવારા સ્વરૂપે બોરમાંથી નીકળી રહ્યો છે અને આ બોરમાંથી ચોમાસા દરમિયાન ત્રણ મહિના ચોવીસ કલાક ગરમ પાણી નીકળે છે. જોગવેલ ગામના આસલોન ફળિયામાં રહેતા લોકોનું કહેવું છે કે ચોમાસા દરમિયાન ત્રણ મહિના સુધી આવી રીતે જ પાણી નીકળતું રહે છે. દર વર્ષે ચોમાસા દરમિયાન આ બોરમાંથી ગરમ પાણી નીકળવાનો સિલસિલો ચાલુ રહે છે. ઉનાળા દરમિયાન જ્યારે પાણીનો સ્ત્રોત ઊંડો જતો હોય છે ત્યારે પાણી નીકળતું નથી, પરંતુ ચોમાસા દરમિયાન આ ફળિયામાં આવેલ ત્રણ બોરમાંથી ફુવારાના સ્વરૂપે ચોવીસ કલાક ગરમ પાણી નીકળતું હોય છે.
સાહેબ, મારું નામ કમલેશભાઈ સોમાભાઈ બિરારી, જોગવેલ આકલીમ ફળિયા. આ જ્યારે વરસાદ વરસે ને ત્યારે આ ત્રણે ત્રણમાં પાણી ગરમ આવતું છે. જ્યારે વરસાદ પાછો બંધ થઈ જાય ને પાછો આવે એટલે પાછો ગરમ પાણી ચાલુ થઈ જાય છે. ધીરે ધીરે પછી ઓછું થાય. ત્રણથી ચાર મહિના સુધી આ ગરમ પાણી નીકળતું છે.